રાજકોટમાં ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન. રાજકોટ રાજકોટમાં ગુર્જર સુતાર જ્ઞાતિના દીકરા દીકરીઓને ક્રિકેટનું પ્રશિક્ષણ આપતી GajjarMahilaCricketClub દ્વારા તાજેતરમાં જ્ઞાતિ કક્ષાની ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજેશભાઈ છ નિયારા ઉર્ફે મામા, રીટાબેન છ નિયારા અને ડોલીબેન તલસાણીયા દ્વારા સંચાલિત આ ક્લબ ઘણા વર્ષોથી યુવા ખેલાડીઓને તાલીમ આપી રહી છે, જેમાં કમલેશભાઈ ગોરેચા કાયમી કોચ તરીકે સહયોગ આપી રહ્યા છે. ક્લબમાં હાલમાં લગભગ સો જેટલા બાળકો નિયમિત રીતે ક્રિકેટની પ્રેક્ટિસ કરે છે, જેમાં સાત ટીમો કુમારોની અને બે ટીમો કન્યાઓની છે. ગત તારીખ ત્રણ અને ચાર મે બે હજાર પચીસના રોજ રાજકોટના ભક્તિનગર સ્ટેશન પ્લોટ સ્થિત વિશ્વકર્મા કેળવણી મંડળના મેદાનમાં આ ટુર્નામેન્ટ યોજાઈ હતી. બંને દિવસો દરમિયાન સાંજે ચાર વાગીને ત્રીસ મિનિટથી રાત્રિના અગિયાર વાગ્યા સુધી કુમારોની આઠ અને કન્યાઓની બે ટીમો વચ્ચે રોમાંચક મેચો રમાઈ હતી. આ ટુર્નામેન્ટને ગુર્જર સુતાર જ્ઞાતિ સંસ્થાનો પણ સહયોગ પ્રાપ્ત થયો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે અનેક સ્પોન્સર્સે પોતાનો સહયોગ આપ્યો હતો, જેમાં રીતેશભાઈ ધ્રાંગધરિયા, જયસુખભાઈ ઘોરેચા, જીગ્નેશભાઈ સંચાણીયા, વિનુભાઈ ગજ્જર, વિરેનભાઈ તલસાણીયા, પ્રયાગભાઈ વઘાડિયા, કીર્તિભાઈ ભાકોડિયા, પાર્શ્વભાઈ વાલંભિયા, મિહિરભાઈ વાલંભિયા, સુનિલભાઈ ખંભાયતા, ધવલભાઈ બકરાણીયા, અશ્વિનભાઈ બકરાણીયા, દીપકભાઈ પિલોજપરા, અનુજભાઈ કરગથરા અને હાર્દિકભાઈ વડગામાનો સમાવેશ થાય છે. ટુર્નામેન્ટના બીજા દિવસે વિશ્વકર્મા વોરિયર અને કેપ્ટન ઇલેવન વચ્ચે ફાઇનલ મુકાબલો થયો હતો, જેમાં કેપ્ટન ઇલેવનની ટીમે વિજય મેળવ્યો હતો. આ બંને દિવસો દરમિયાન સમાજના અગ્રણીઓ અને જ્ઞાતિજનો મોટી સંખ્યામાં મેચ જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ટુર્નામેન્ટના આયોજકોના આમંત્રણને માન આપીને જ્ઞાતિના અગ્રણીઓ જેવા કે જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા, હર્ષદભાઈ બકરાણીયા, વિન્યભાઈ તલસાણીયા, મુકેશભાઈ ભાડેસિયા, પ્રદીપભાઈ કરગથરા, અરવિંદભાઈ ત્રેટિયા, મિતેશભાઈ ધ્રાંગધરિયા, શાંતિલાલ સાંકળેચા, કેતનભાઈ મહિધરિયા, હરિલાલભાઈ સિનરોજા, દિનેશભાઈ ખંભાયતા, ભરતભાઈ ખારેચા અને ઘનશ્યામભાઈ દૂધકિયા વગેરેએ હાજરી આપીને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. મેચોના અંતે વિજેતા અને રનર્સ અપ ટીમોને સ્પોન્સર્સ અને જ્ઞાતિના અગ્રણીઓના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત man of the match, best bowler, best batsman અને બેસ્ટ ફિલ્ડરને પણ વિશેષ ટ્રોફી આપવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને સ્મૃતિ ભેટ તરીકે પાર્ટિસિપેશન ટ્રોફી પણ આપવામાં આવી હતી. ગજ્જર મહિલા ક્રિકેટ ક્લબની કુમારો અને કન્યાઓની બે બે ટીમો આગામી તારીખ પાંચથી પંદર મે દરમિયાન શાસ્ત્રી મેદાનમાં ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા આયોજિત રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ રમતી જોવા મળશે. આ સમગ્ર માહિતી રાજકોટથી અમારા સહયોગી અશોકભાઈ દૂધકિયા દ્વારા પ્રાપ્ત થઈ હતી.
અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ આયોજન કરતા રહીએ અને કાંઈ પણ જરૂર હોય તો ગુર્જર સુતાર જ્ઞાતિ તમારી સાથે જ છે, કાંઈ પણ હોય તો કહેશો. બીજું કે આ વખતે આપણે રાજકોટની અંદર આયોજન કરેલ છે ક્રિકેટ ટુર્નામેન્ટનું, એમાં બે મહિલા ટીમો પણ આપણે રમાડવાના છે અને બે બાળકોની ટીમ આમાં પણ રમાડવી છે. એની અત્યારથી તમે તૈયારી કરી લેજો, એટલે ચાર ટીમ આપણી એ થઈ જાય. આડત એ તો પ્રેસમાં મેં કહી દીધું છે કે બે અમારી મહિલા ટીમ છે ને બે બાળકોની ટીમને અમે ત્યાં રમાડવાના છે અને ત્યાં રમવા આવે ત્યારે એમને જમવાની બધી વ્યવસ્થા ત્યાં જ છે, એ પણ કહી દઉં હું. બીજું કે દર વખતે આપણે આયોજન કરીએ છીએ, આ વખતે આયોજન એવું કર્યું છે કે દસે દસ દિવસ ગુર્જર સુતાર જ્ઞાતિની યુટ્યુબમાં લાઈવ પ્રસારણ રહેશે. કોઈ પાસે કદાચ જ્ઞાતિના નંબર કે એનો મેસેજ ન આવતો હોય તો નંબર એકવાર લખી લેજો, ચોર્યાસી જીરો પાંચ ચોર્યાસી જીરો પાંચ જીરો આઠ. વિશ્વકર્મા મંદિર લખી અને વોટ્સએપમાં હાઈ કરીને મોકલશો એટલે એની લિંક આવશે, એટલે તમે ઓટોમેટિક એમાં જોઈન્ટ થઈ જશો અને એમાં ગુર્જર સુતાર જ્ઞાતિના જ મેસેજ આવશે, બીજો કોઈ મેસેજ તમે નહીં મૂકી શકો. અહીંયા મંદિરથી મૂકી મેસેજ જ આપણને મળે છે. તો આમાં ન હોય તો આપની આજુબાજુમાં કોઈને લિંક ના આપતી હોય તો એ નંબર સેવ કરાવી લેવા.
જોરદાર મહેનત કરવાની છે. કેપ્ટન કેપ્ટન ઇલેવનને ખૂબ ખૂબ અભિનંદન. ખાસ કરીને એ હારી જ ગયા હતા, પણ એક ભાઈ નડી ગયા, દર્શીલભાઈ. દર્શીલભાઈ છેલ્લી ઓવરમાં આવીને આખી બાજી પલટાવી નાખી અને ખરેખર તો બહુ સારું રહ્યું. આ તમે લોકો હારી ગયા હતા, આના આના માટે તને એક જોરદાર તાલીઓ પાડી દો.
વકી જ્ઞાતિનું યુવાધન અત્યારે અહીંયા બેઠું છે, યુવા એટલે બાલ મંડળ કે બે હાથ ઊંચા કરીને જોરથી દાદાને જય બોલાવો. બોલીએ વિશ્વકર્મા દેવ કી. હા, હવે બરાબર.
જેટલા મેચ રમ્યા એમાં જેણે સારું પરફોર્મ કર્યું છે અને એમને ટ્રોફીથી સન્માનિત કરશે દિનેશભાઈ ખંભાઈતા.
આ ટીમનું આયોજન ક્યાં કરવું, ક્યારે કરવું, કેવી રીતે કરવું, આ બધું આયોજન શ્રી રસિકભાઈ બદ્રકિયા તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે. તો આવો આપણે સૌ શ્રી રસિકભાઈ બદ્રકિયા તથા ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.
સૌને જય વિશ્વકર્મા. વિશ્વકર્મા મહિલા ક્રિકેટ ટીમ તરફથી હું બધાનું સ્વાગત અને અભિવાદન કરું છું.
આ ટુર્નામેન્ટમાં અમોને સાથ સહકાર મળેલ છે દિલીપભાઈ ઉમરાડિયા, અમિતભાઈ સુરેલિયા, રાજુભાઈ ઝાલેરા, માનસ સંચાણિયા. આ લોકોએ બે દિવસથી સતત સાંજે ચારથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી હાજરી આપેલ છે, તો તેઓનું ખૂબ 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 અભિનંદન.
और गेंद मिली है स्क्वायर की तरफ। फिर से जाके खेल दिया है स्क्वायर की दिशा में, फिर से उठा के खेलने की कोशिश, लेकिन नहीं थी, सीधा फील्डर के हाथ में और कोई रन नहीं। लो फुल टॉस, लेग साइड पे।
આ
और एक बॉल इनका बहुत ही बेहतर बॉल हुआ है। फील्डर ने और बहुत ही अच्छे अच्छे शॉट्स सभी टीम के रीटाबेन छनियारा, प्रजेशभाई गोरेचा, डोलीबेन गोलूभाई संचाणिया पिछले कई महीनों से सभी बच्चों को, क्लब के बड़ों को कैप्टन भी कहते हैं। आयोजन कमेटी के सभी मेंबर्स जिनका बहुत।